ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
લુક 11મો અધ્યાય, કડી 37થી 41. ઈસુએ બોલવાનું પૂરું કર્યું ત્યાં એક ફરોશીએ તેમને જમવાનું નિમંત્રણ આપ્યું, એટલે તેઓ તેના ઘરમાં જઈને ભાણે બેઠા. ઈસુએ ભોજન પહેલા હાથ ધોયા નહીં એ જોઈને પેલા ફરોશીઓને નવાઈ લાગી. પણ પ્રભુએ તેને કહ્યું, તમે ફરોશીઓ થાળી અને લોટો બહારથી સાફ કરો છો, પણ તમારી અંદર લોભ અને દુષ્ટતા ભર્યા છે. અરે મૂર્ખાઓ, જેણે બહારની બાજુ બનાવી છે તેણે જ અંદરની બાજુ પણ બનાવી નથી શું? પણ જે કંઈ તમારી પાસે હોય તે દાનમાં આપી દો, એટલે બધું સ્વચ્છ થઈ જશે. આ પ્રભુની વાણી છે.
જય ઈસુ વાલા ધર્મજનો. એક વખતની વાત છે, એક નવપરિણીત યુગલ એક સોસાયટીમાં રહેવા માટે જાય છે. બીજા દિવસ સવારે જ્યારે તેઓ ટેબલ ઉપર નાસ્તો કરવા બેસે છે ત્યારે સામે બારીની બહાર જોવે છે કે સામે ઘરે એક બેન ધોયેલા કપડાં સુકવતા હોય છે. એટલે પેલા જે યુગલ છે, સ્ત્રી કહે છે પુરુષને કે જો ને, પેલા બેનને તો કપડાં ધોતા પણ નથી આવડતું, કપડાં કેટલા ગંદા લાગે છે. પુરુષ હોય છે એ શાંત રહે છે. બીજા દિવસે ફરી એનું એ રૂટીન રિપીટ થાય છે ત્યારે ફરી પેલી સ્ત્રી કહે છે કદાચ એનો સાબુ ખરાબ છે એટલે કપડાં બરાબર ધોવાતા નથી. પુરુષ ફરી શાંત રહે છે. આવું મહિના સુધી ચાલ્યા કરે છે. પછી અચાનક એક દિવસ સવારે આ લોકો નાસ્તો કરતા હોય છે ને સ્ત્રી બોલે છે, અરે વાહ, શું સરસ કપડાં ધોયા છે એ બેને આજે, જુઓ તો ખરા, સરસ દેખાય છે. અને ત્યારે ધીમે રહીને પુરુષ કહે છે, એ તો આજે સવારે આપણા ઘરની બારી મેં સાફ કરી. આજના શુભ સંદેશની અંદર આ જ વસ્તુ શીખવા મળે છે. આજે એક ફરોશી ઈસુને આમંત્રણ આપે છે જમવા માટે. ફરોશીને ત્યાં ઈસુ જાય છે. કદાચ એના મનમાં એવું હોઈ શકે કે મારે ઈસુ સાથે મિત્રતા કેળવવી છે. કદાચ એવું પણ હોય કે લોકોને બતાવવા માંગતા હોય કે આટલા મોટા ગુરુ મારા ઘરે જમવા આવ્યા છે. પણ જ્યારે બધા જ મહેમાનો બેઠા છે અને ઈસુ જમવાની શરૂઆત કરે છે અને જે એમનું જૂનું કલ્ચર છે, જે રીત છે એ ભૂલી જાય છે, ફોલો કરતા નથી, એ વસ્તુ પાળતા નથી, જમતા પહેલા હાથ ધોતા નથી. એટલે ફરોશીને ખોટું લાગે છે. ફરોશીના મનમાં એવો વિચાર આવે છે કે આ ગુરુ બધું જ ખોટી રીતે કરે છે, જે જૂની પુરાણી રીતો છે તો પાળતા નથી. અને ત્યારે ઈસુ ભલે એમના ઘરમાં છે, ફરોશીના ઘરમાં છે, પણ એ હિંમત રાખીને બોલે છે કે તમે બધા જ વાસણો બહારથી ધોવો છો, પણ તમારા હૃદયની અંદર લંપટ અને લાલચ ભરેલા છે.
ફરોશીને ખોટું લાગે છે કેમ કે તે હાથ ધોતા નથી, પણ ઈસુને ખોટું લાગે છે કારણ કે એમનું હૃદય ચોખ્ખું નથી. ફરોશીને ખોટું લાગે છે કે આ બધાની સામે મારી નિંદા થઈ, પણ ઈશ્વરને ખોટું એટલા માટે લાગે છે કે મને ભાણે બોલાવ્યા પછી પણ સાચો પ્રેમ નથી. મારા વાલા ધર્મજનો, આ જ શુભ સંદેશ આપણા આજના જીવનમાં લાગુ પડે છે. આપણે આપણા કમ્ફર્ટ ઝોનની અંદર આપણને જે ગમે છે એ કરવાની અંદર આપણા જે આંતરિક જે પ્યોરિટી હોય, જે આપણી શુદ્ધતા હોય, આપણે ભૂલી ગયા છીએ. આપણી પવિત્રતા ભૂલી ગયા છે. બાહ્ય રીતે આપણે તૈયાર થઈને ચર્ચમાં જઈએ છીએ ખરા, બાહ્ય રીતે આપણે બરાબર રહીએ છીએ, પણ આંતરિક રીતે શું? બસ એ જ, જે રીતે વાસણ બહારથી ધોવાયેલા છે એ રીતે જ ઈસુને એ ખરેખર નિરાશાજનક લાગે છે. આજે આપણે વિચારવું રહ્યું કે આપણે બાહ્ય દેખાવથી જ બરાબર છે કે પછી આપણે અંતર શુદ્ધ કરવાની જરૂર છે. આજે ખરેખર આજના શુભ સંદેશ દ્વારા ઈસુ આપણને ચેલેન્જ કરે છે. વિચાર કરીએ, પ્રભુ સમક્ષ માફી માંગીને સાથે વિનંતી કરીએ કે પ્રભુ, અમને આંતરિક શક્તિ આપજો, અમે આંતરિક રીતે શુદ્ધ થઈએ અને તમારા રસ્તે ચાલી શકીએ એવું થવા દેજો. જય ઈસુ.